ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર દોસ્તો, આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં સૌ કોઈ મિત્રોથી રિક્વેસ્ટ છે કે ખાસ કરીને આજરોજ અને ગઈકાલે જે મહત્વપૂર્ણ અપડેટ છે, જેવી કે સીસીઈ ગ્રુપ બી જીએસએસબીની જે ભરતી હતી એના final answer key, cut off, result અને તેને લગતી મેરિટને લગતી માહિતી મૂકવામાં આવશે. અંદાજિત સમયગાળો છે તો વિડીયો મૂકવામાં આવ્યો છે, જોઈ લેજો. આરઆરબી એનટીપીસી જે નોન ટેકનિકલ ભરતીઓ હતી એની પરીક્ષાની તારીખ જાહેર થઈ છે. વિવિધ 11 અપડેટ્સ આવી છે ગઈકાલ 2 જુલાઈના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર. રોજગાર ભરતી મેળાનું દોસ્તો અપડેટ મૂકવામાં આવી ગયું છે આપણા વેબસાઇટની ઉપર. જે ગુજરાત વીજળી વિભાગ છે દોસ્તો, એમાં ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકની ભરતી આવી છે. આ ઉપરાંત દોસ્તો, વાત કરીએ એસસી એસટી વિભાગની અંદર ઉમેદવારોને પર્સન્ટેજમાં શું ફેરફાર થશે એ લગતી પણ અપડેટ આપવામાં આવી છે. પરીક્ષા આપતા પહેલ ફેરફારો ખાસ જોઈ લેવા. આ ઉપરાંત ઘણી નવી બધી અપડેટો આપવામાં આવી છે, તો રિક્વેસ્ટ કરું છું દોસ્તોથી ખાસ કરીને એકવાર ચેક કરી લેજો. વિડીયોમાં દોસ્તો, આજે ડિસ્કશન કરીશું આપણે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીનું, જે ડેસર ખાતે છે, ગુજરાત સરકાર દ્વારા સ્થાપિત અને તાલુકા સેવા સદન ડેસર સામે વાલાવાવ ચાર રસ્તા પાસે. એનું એડ્રેસ ડિટેલમાં આપવામાં આવ્યું છે, જિલ્લો વડોદરા. હવે તમને સૌને ખ્યાલ છે, જે ભરતી આવી હતી થોડા સમય પહેલાં, એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન નંબર વર્ષ 2023ની બીજા નંબરની ભરતી અન્વયે અગત્યની સૂચના છે. હવે આ સૂચના શું છે તેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. ઘણા બધા ઉમેદવારોને તે આ માહિતી વિશે ખબર નથી, કેમ કે આ ભરતી વર્ષ 2023ની છે. ચલો ચેક કરીએ તો સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટી ડેસર દ્વારા એમ્પ્લોયમેન્ટ નોટિફિકેશન નંબર 2 અને વર્ષ 2023ની ભરતી. તો નીચે દર્શાવેલ બિન શૈક્ષણિક સંવર્ગની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી, જે અંગે આગામી સમયમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવનાર છે. પરીક્ષાની સંભવિત તારીખ નીચે મુજબ છે, એટલે કે સંભવિત છે, હજી ફાઇનલ નથી. હવે કઈ ભરતીઓ હતી, પરીક્ષાની સંભવિત તારીખો કઈ હતી, ચલો એના તરફ એક નજર કરીએ. તો સૌથી વહેલી ભરતી છે સેક્શન અધિકારી વર્ગ 3ની. આ ભરતીની પરીક્ષા સંભવિત 14 સપ્ટેમ્બરના રોજ લેવાશે. બીજી ભરતી હતી એકાઉન્ટન્ટ વર્ગ 3ની, એની પરીક્ષા અંદાજિત 21 સપ્ટેમ્બરના રોજ લેવાશે. ત્રીજી ભરતી છે જુનિયર ક્લર્ક વર્ગ 3ની, સૌની પ્રિય એવી ભરતી, આ છે પરીક્ષાની તારીખ 28 સપ્ટેમ્બરની. તો આ ત્રણેય ભરતીઓની પરીક્ષા અંદાજિત છે, પરીક્ષાનો સંભવિત સમયગાળો આપવામાં આવ્યો છે. પરીક્ષા સંબંધિત વધુ માહિતી તમને યુનિવર્સિટીની વેબસાઇટ sgsu.gujarat.in એના ઉપરથી મળી જશે અને એના પર અપલોડ કરવામાં આવશે. અરજદારોને પરીક્ષા સંબંધિત વધારે માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ તથા અરજી ફોર્મ ભરતા સમયે જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપ્યો હતો તેનો નિયમિતપણે ઉપયોગ કરવાનો રહેશે. તો આ ત્રણેય ભરતીઓની અપડેટ માહિતી, પરીક્ષાની તારીખ આવી છે અને ત્રણેય ભરતીઓ છે તે બિન શૈક્ષણિક સંવર્ગની હતી, એ પ્રમાણે તમારે ધ્યાન આપવાનું રહેશે. તો આજની વિડીયો ફિનિશ કરીએ છીએ. ફરીથી મળીશું નવી જાહેરાત સાથે, નવા અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.